તો વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં પણ આજે ભારત બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. વલસાડના કપરાડાના નાનાપોઢામાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. કપરાડાના તાલુકાના મોટું મથક ગણાતું નાનાપોઢા બજારમાં કેટલીક દુકાનો બંધ તો કેટલીક દુકાનો ખુલ્લી જોવા મળી હતી.
ભારત બંધના એલાનમાં ગુજરાતના ahmedabad, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, પાટણ, ભાવનગર, નર્મદા, છોટાઉદેપુર, નવસારી, દાહોદ, પંચમહાલ, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓ જોડાયા છે, જેમાં વિપક્ષ પણ સામેલ છે. સાબરકાંઠાનું વિજયનગર, ઈડર અને અરવલ્લીનું ભિલોડા, શામળાજી સ્વયંભૂ બંધ જોવા મળ્યું હતું. જ્યારે એસસી એસટી સમાજની વસ્તી ધરાવતા નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ, દાહોદ, નવસારી, ડાંગ, બનાસકાંઠા સહિતના અન્ય જિલ્લામાં ક્યાંક બજારો ખુલ્લી છે તો ક્યાંક બજારો બંધ જોવા મળી રહી છે. સવારથી જ બજારોમાં કેટલીક દુકાનો ખુલ્લી હતી તો કેટલીક દુકાનોએ બંધ પાડ્યો હતો. કપરાડાની સાથે ધરમપુરમાં પણ બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. મહત્વપૂર્ણ છે કે એસસી એસટી અનામત મુદ્દે દેશભરમાં આજે અપાયેલા ભારત બંધના એલાનને વલસાડના આદિવાસી વિસ્તારોમાં કેટલાક આદિવાસી સંગઠનો દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું અને આદિવાસી સંગઠનો પણ આ બંધમાં જોડાતા આદિવાસી વિસ્તારોમાં બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. જોકે જિલ્લાના શહેરી વિસ્તારોમાં બંધની નહિવત અસર જોવા મળી હતી.